ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, હાલમાં સાવન માસ ચાલી રહ્યો છે અને આ શુભ સાવન મહિનાના પ્રસંગે આજે અમે તમને એક એવા ભગવાન શિવના પરમ ભક્તની કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેની ભક્તિ આજે પણ સમગ્ર વિશ્વ માટે પ્રેરણાદાયી છે. આ કથા છે ભગવાન ભોલેનાથના મહાન ભક્ત કન્નપ્પાની. તો ચાલા મિત્રો, આ કથા શરૂ કરીએ. મિત્રો, કથા શરૂ કરતા પહેલા તમે સાચા શિવભક્ત હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરૂ કરીએ આજની કથા.
કૈલાસ પર્વત પર ભગવાન શિવજી ગહન ધ્યાનમાં લીન હતા. માતા પાર્વતી તેમની નજીક શાંતિથી બેઠેલા હતા, ત્યારે શિવજીના ચહેરા પર એક દિવ્ય મુસ્કાન ખીલી ઉઠી. માતા પાર્વતીએ નમ્ર સ્વરમાં શિવજીને પૂછ્યું, હે નાથ, આજે તમારા ચહેરા પર આટલી અદ્ભુત આભા અને પ્રસન્નતા કેમ છે? શું કોઈ વિશેષ ભક્તની ભક્તિએ તમને આટલા આનંદિત કર્યા છે? કૃપા કરીને મને પણ તેની ગાથા સંભળાવો. ત્યારે ભગવાન શિવજીએ હળવી મુસ્કાન સાથે પાર્વતીજી તરફ જોઈને કહ્યું, હે પ્રિયે, તમે બરાબર ઓળખ્યું. મારા મનને એક એવા ભક્તની યાદે આનંદિત કરી દીધું છે, જેની ભક્તિ નિષ્કલંક, સરળ અને અદ્વિતીય છે. તેની સરળતા અને નિસ્વાર્થ પ્રેમે મારા હૃદયને સ્પર્શી લીધું છે. હે દેવી, આ કથા છે એક સામાન્ય શિકારીની, જે કાળાંતરે મારા સૌથી પ્રિય ભક્તોમાંના એક કન્નપ્પા તરીકે પ્રસિદ્ધ થયો. શિવજીએ કથા સંભળાવતા કહ્યું, હે દેવી, ઘણા સમય પહેલા શ્રી કાલહસ્તીવા ગાઢ જંગલોમાં શિકારી જાતિનું વસવાટ હતું. તે જાતિમાં રાજા નાગવ્યાધ અને તડકા નામના દંપતીના ઘરે એક બાળકનો જન્મ થયો, જેનું નામ રાખવામાં આવ્યું થિન્ના. આ બાળક બાળપણથી જ અસાધારણ ગુણોથી યુક્ત હતું. માતા પાર્વતીએ આશ્ચર્યથી પૂછ્યું, પ્રભુ, અસાધારણ ગુણો? તમે કયા ગુણોની વાત કરો છો? શિવજીએ આગળ કહ્યું, હે દેવી, જ્યારે અન્ય બાળકો શિકાર કરવાનું અને પ્રાણીઓને મારવાનું શીખતા હતા, ત્યારે થિન્નાના હૃદયમાં જીવજંતુઓ પ્રત્યે સ્વાભાવિક કરુણા હતી. એક વખત જ્યારે તે નાનો હતો, તેણે એક ઘાયલ પક્ષીને જોયું, જે જમીન પર પડેલું પીડાથી તડપી રહ્યું હતું. થિન્નાએ તેને ઉપાડ્યું, તેના ઘા સાફ કર્યા અને પોતાના હાથે તેને પાણી પાયું. ઘણા દિવસો સુધી તેણે તે પક્ષીની સેવા કરી, તેની સંભાળ લીધી, જ્યાં સુધી તે સંપૂર્ણ સ્વસ્થ ન થયું અને ઉડવા માટે સક્ષમ ન બન્યું. તેના આ દયાળુ સ્વભાવને જોઈને ગામના લોકો હેરાન થઈ જતા હતા કે એક શિકારીનો દીકરો આટલો દયાળુ કેવી રીતે હોઈ શકે? તેના મનમાં આટલી કરુણા કેવી રીતે હોઈ શકે?
થિન્નાની શારીરિક શક્તિ પણ અસાધારણ હતી. શિવજીએ કથા આગળ વધારતા કહ્યું, હે દેવી, એક વખતની વાત છે. જ્યારે તે પોતાના મિત્રો સાથે જંગલમાં હતો, ત્યારે અચાનક એક વિશાળ હાથી તેમની સામે આવી ગયો અને ગુસ્સાથી ચારે બાજુ ઉત્પાત મચાવવા લાગ્યો.
તેના બધા સાથીઓ ડરીને ચારે બાજુ ભાગી ગયા, પરંતુ થિન્ના ત્યાં અડગ ઊભો રહ્યો. તેણે નિર્ભયતાથી એકલા જ તે હાથીનો સામનો કર્યો. પોતાની અસાધારણ શક્તિથી તેણે હાથીને શાંત કર્યો અને તેને સુરક્ષિત રીતે જંગલ તરફ પાછો વાળ્યો. આ ઘટના બાદ થિન્નાની બહાદુરીની ચર્ચા આખા જંગલમાં થવા લાગી અને લોકો તેને એકલવ્ય જેવા નિપુણ શિકારી અને વીર યોદ્ધા તરીકે ઓળખવા લાગ્યા. શિવજીએ આગળ કહ્યું, હે દેવી, એક દિવસ થિન્ના પોતાના સાથીઓ સાથે શિકાર પર ગયો. તેઓ એક વિશાળ ડુક્કરનો પીછો કરી રહ્યા હતા. તે ડુક્કર દોડતું દોડતું શ્રી કાલહસ્તીની ઊંચી પહાડીઓ તરફ ભાગ્યું. થિન્ના અને તેના મિત્રો તેની પાછળ દોડતા પહાડી પર ચડી ગયા. જ્યારે તેઓ પહાડની ટોચ પર પહોંચ્યા, ત્યાં જઈને જોયું તો ડુક્કર તો ક્યાંય દેખાતું જ ન હતું. પરંતુ ત્યાં થિન્નાને એક ગુફામાં મારા શિવલિંગના દર્શન થયા. માતા પાર્વતીએ ઉત્સાહથી પૂછ્યું, પછી શું થયું સ્વામી? શું તે જ ક્ષણે તેને તમારી દિવ્યતાનું જ્ઞાન થયું? શિવજીએ હસતા હસતા કહ્યું, ના પ્રિયે, તેને હજુ સુધી ખબર ન હતી કે આ કોણ છે. તેણે ક્યારેય કોઈ દેવી દેવતાની પૂજા કરી ન હતી, પરંતુ જેવી તેની નજર શિવલિંગ પર પડી, તેના હૃદયમાં એક વિચિત્ર શાંતિ અને આકર્ષણ જન્મ્યું. તેને એવું લાગ્યું કે જાણે તે આ શિવલિંગ સાથે જન્મોજન્મથી જોડાયેલો હોય. તેની આંખો શિવલિંગ પર ટકી ગઈ અને તે કલાકો સુધી તેને એકટક નિહાળતો રહ્યો. તેના સાથીઓ વારંવાર તેને ત્યાંથી ચાલવા માટે કહેતા હતા, પરંતુ તે ત્યાંથી હલવા તૈયાર ન હતો. તેને લાગ્યું કે જાણે તેને પોતાની સૌથી પ્રિય વસ્તુ મળી ગઈ હોય અને હવે તે તેને છોડીને ક્યાંય જઈ શકે નહીં. શિવજીએ કથા આગળ વધારતા કહ્યું, હે દેવી, જ્યારે થિન્નાએ જોયું કે શિવલિંગની આસપાસ કેટલાક ફૂલો અને પાંદડા વિખરાયેલા છે, તો તેના મનમાં વિચાર આવ્યો કે કોઈક નિયમિત રીતે અહીં પૂજા કરતું હશે. તેને એવું પણ લાગ્યું કે આ દેવતા કદાચ ભૂખ્યા હશે. તે સમય બગાડ્યા વિના પોતાના ડેરા તરફ પાછો ગયો અને પોતાની પાસેનું સૌથી પ્રિય ભોજન, એટલે કે રાંધેલું માંસ લઈ આવ્યો. તેણે તે માંસ પહેલાં પોતે ચાખ્યું, એ સુનિશ્ચિત કરવા માટે કે તે સ્વાદિષ્ટ છે અને તેના દેવતાને અર્પણ કરવા યોગ્ય છે. પછી તે ફરી શિવલિંગ પાસે પાછો આવ્યો. તેણે શિવલિંગને સ્નાન કરાવવા માટે પોતાના મોંમાં પાણી ભર્યું, કારણ કે તેની પાસે કોઈ પાત્ર ન હતું. પછી તેણે પોતાના મોંમાંથી પાણી શિવલિંગ પર રેડ્યું. ત્યારબાદ તેણે શિવલિંગને તે રાંધેલું માંસ અર્પણ કર્યું. પછી તેણે નજીકના જ જંગલમાંથી કેટલાક જંગલી ફૂલો તોડી લાવ્યો અને શ્રદ્ધાભાવે તેને શિવલિંગ પર ચઢાવ્યા. તેની દ્રષ્ટિમાં આ પૂજાનું સૌથી શુદ્ધ સ્વરૂપ હતું, કારણ કે તે જે તેને સૌથી પ્રિય હતું તે જ તે પોતાના ઈશ્વરને સમર્પિત કરી રહ્યો હતો.
શિવજીની વાત સાંભળીને માતા પાર્વતી ભાવવિભોર થઈને બોલ્યા, હે પ્રભુ, આ તો સાચે જ નિષ્કલંક ભક્તિ છે. તેને વિધિઓનું જ્ઞાન ભલે ન હતું, પરંતુ પ્રેમ અને સમર્પણની ભાવના તેમાં કૂટ કૂટ ભરેલી હતી.
શિવજીએ કહ્યું, હે દેવી, તે જ સમયે એક પૂજારી, શિવગોચર, ત્યાં આવ્યો, જે રોજ શિવલિંગની પરંપરાગત વિધિથી પૂજા કરતો હતો. જ્યારે તેણે જોયું કે શિવલિંગ પર માંસના ટુકડા અને પાંદડા વિખરાયેલા છે, તો તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે કોઈ અસભ્ય શિકારીએ આ પવિત્ર શિવલિંગને અપવિત્ર કરી દીધું છે. ગુસ્સાથી ભરેલા મનથી તેણે શિવલિંગને સાફ કર્યું, ગંગાજળથી ધોયું અને ફરીથી વિધિપૂર્વક શિવલિંગની પૂજા કરી. આ સિલસિલો ઘણા દિવસો સુધી ચાલ્યો. પૂજારી રોજ સવારે આવીને શિવલિંગને સાફ કરતો અને થિન્ના બીજા દિવસે આવીને પોતાની જ રીતે શિવલિંગની પૂજા કરતો. પૂજારી આ જોઈને ખૂબ પરેશાન થઈ ગયો. તેને સમજાતું ન હતું કે આ બધું કોણ કરી રહ્યું છે. તેણે મારી પાસે પ્રાર્થના કરી, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો, મારી પૂજાને અપવિત્ર કરનાર કોણ છે? શિવજીએ કથા આગળ વધારતા કહ્યું, હે દેવી, હવે પૂજારીનું મન શંકાથી ભરાઈ ગયું હતું. તે થિન્નાની પૂજાની રીતને જોઈને તેને પાપી માનતો હતો. એક દિવસ પૂજારીએ મારી પાસે સ્વપ્નમાં આવીને પૂછ્યું, હે પ્રભુ, મારા મનમાં મોટો દ્વંદ્વ છે. હું સંપૂર્ણ પવિત્રતા અને શ્રદ્ધાથી તમારી પૂજા કરું છું, તો પણ કોઈ મારી પૂજાને અપવિત્ર કરી દે છે. શું તમે મને જણાવી શકો કે તે કોણ છે જે આ કરી રહ્યું છે? ત્યારે મેં પૂજારીના સ્વપ્નમાં આવીને તેને કહ્યું, હે પૂજારી, જેને તું અપવિત્ર કહે છે તે મારો સૌથી મોટો ભક્ત છે. તેની ભક્તિમાં કોઈ દેખાડો નથી, ફક્ત સાચો પ્રેમ અને સમર્પણ છે. જો તું જાણવા માંગે છે તો કાલે તેને છુપાઈને જો કે તે મારી પૂજા કેવી રીતે કરે છે. શિવજી આગળ બોલ્યા, હે દેવી, બીજા દિવસે પૂજારી ચૂપચાપ એક ઝાડ પાછળ છુપાઈ ગયો અને થિન્નાની રાહ જોવા લાગ્યો. થોડા સમય પછી તેણે જોયું કે એક શિકારી પોતાના મોંમાં પાણી ભરીને આવ્યો અને બિના કોઈ પાત્રે તે પાણી શિવલિંગ પર અર્પણ કરવા લાગ્યો. ત્યારબાદ તેણે પોતાના જૂતાથી શિવલિંગની આસપાસની ગંદકી હટાવી. પછી તેણે પોતાના પગથી ત્યાં વિખરાયેલા પાંદડા સાફ કર્યા અને અંતે શ્રદ્ધાથી માંસના ટુકડા શિવલિંગ પર ચઢાવ્યા. આ બધું જોઈને પૂજારી અંદરથી હચમી ગયો અને તેના મનમાં તે ભક્ત પ્રત્યે ઘોર નફરત ભરાઈ ગઈ. તે વિચારવા લાગ્યો કે આ કેવો ભક્ત છે જે આટલી અપવિત્રતાથી પૂજા કરે છે. શિવજીએ આગળ કહ્યું, હે દેવી, હવે પૂજારીના મનમાં મારા પ્રત્યે પણ શંકા ઉઠવા લાગી હતી. તેને વિશ્વાસ ન હતો કે હું આવા અપવિત્ર ભક્તને સ્વીકારી શકું. આ જોઈને મેં થિન્નાની ભક્તિની ઊંડાઈની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. મેં શિવલિંગની ડાબી આંખમાંથી લોહી વહેવડાવવાનું શરૂ કર્યું. માતા પાર્વતીની આંખોમાં ભાવુકતા આવી ગઈ અને તેમણે પૂછ્યું, પછી તેણે શું કર્યું પ્રભુ? શિવજીએ કહ્યું, હે દેવી, થિન્નાએ આ દ્રશ્ય જોયું તો તે ખૂબ ગભરાઈ ગયો. તે દોડીને શિવલિંગ પાસે આવ્યો અને વ્યાકુળ થઈને બોલ્યો, હે મારા દેવતા, તમને શું થયું? શું તમને કોઈ બીમારી થઈ છે? કૃપા કરીને મને કહો.
તેણે તરત જ નજીકના જંગલમાંથી જડીબુટ્ટીઓ શોધી, તેને પીસીને લેપ તૈયાર કર્યો અને શિવલિંગની ડાબી આંખ પર લગાવ્યો. પરંતુ લોહી વહેવાનું બંધ ન થયું. તે હતાશ થઈને રડવા લાગ્યો અને મારી સામે ગિડગિડાવવા લાગ્યો. માતા પાર્વતીનો અવાજ ભરાઈ ગયો. તેમણે પૂછ્યું, પછી શું થયું પ્રભુ? શિવજીએ કહ્યું, હે દેવી, ત્યારે તેને એક વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે જો એક આંખ બીમાર છે તો બીજી આંખથી તેને ઠીક કરી શકાય છે. તેણે એક પળનો પણ વિલંબ ન કર્યો. બિના કોઈ ડર કે ખચકાટ વિના તેણે એક તીર ઉપાડ્યું અને પોતાની ડાબી આંખ કાઢી નાખી. લોહી વહેવા લાગ્યું, પરંતુ તેમ છતાં તેણે તે આંખ શિવલિંગની ડાબી આંખ પર મૂકી દીધી. માતા પાર્વતી આશ્ચર્યથી બોલી ઉઠ્યા, પોતાની આંખ? આ કેવો પ્રેમ છે પ્રભુ! તેણે પોતાની સૌથી મૂલ્યવાન વસ્તુ તમને અર્પણ કરી દીધી. શિવજીએ ગર્વથી કહ્યું, હા દેવી, અદ્ભુત ભક્તિ હતી તેની. જેવી તેણે પોતાની ડાબી આંખ અર્પણ કરી, શિવલિંગની ડાબી આંખમાંથી લોહી વહેવાનું બંધ થઈ ગયું. થિન્ના આનંદથી ઝૂમી ઉઠ્યો. તે ખુશીથી નાચવા લાગ્યો, જાણે તેને કોઈ અમૂલ્ય રત્ન મળી ગયું હોય. પરંતુ ત્યારે જ શિવલિંગની જમણી આંખમાંથી પણ લોહી વહેવાનું શરૂ થઈ ગયું. થિન્ના ગભરાઈ ગયો. તેની પાસે ફક્ત એક જ આંખ બચી હતી. તેને બીજી આંખ કાઢવામાં કોઈ સંકોચ ન હતો. પરંતુ હવે એક સમસ્યા હતી. તેને ખાતરી કરવાની હતી કે તે આંખને યોગ્ય જગ્યાએ મૂકે, કારણ કે બીજી આંખ કાઢ્યા પછી તે જોઈ શકશે નહીં. તેથી તેણે સાવધાનીપૂર્વક એક પગ ઉપાડ્યો અને શિવલિંગની જમણી આંખને ચિહ્નિત કરી. જેવો તે પોતાની બીજી આંખ કાઢવા જતો હતો, ત્યાં મેં સ્વયં પ્રગટ થઈને તેને રોક્યો. મેં થિન્નાને રોકતા કહ્યું, હે થિન્ના, રોકાઈ જા. તારી ભક્તિ અને સમર્પણ અદ્વિતીય છે. તે મને તારું બધું જ આપી દીધું.
શિવજીએ ભાવવિભોર થઈને થિન્નાને ઉઠાવ્યો અને તેને પોતાના હૃદય સાથે લગાવી લીધો. તેમણે થિન્નાને કન્નપ્પા નામ આપ્યું, જેનો અર્થ થાય છે આંખો આપનાર. શિવજીએ તેને મોક્ષનું વરદાન આપ્યું અને તેને પોતાના સૌથી નજીકના ભક્તોમાં સ્થાન આપ્યું. માતા પાર્વતીની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, હે પ્રભુ, તેની ભક્તિની કોઈ સીમા ન હતી. તેણે તો પોતાની દ્રષ્ટિ કરતાં પણ વધુ તમને પ્રેમ કર્યો. હવે હું સમજી શકું છું કે તે તમને આટલો પ્રિય કેમ છે. શિવજીએ હસતા હસતા કહ્યું, હા દેવી, કન્નપ્પાએ સાબિત કરી દીધું કે ભક્તિનો માર્ગ ફક્ત નિયમો, પૂજાપાઠ અને દેખાડાથી નથી ચાલતો, પરંતુ સાચા પ્રેમ, નિર્મળ ભાવ અને પૂર્ણ સમર્પણથી ચાલે છે. પૂજારીને પણ પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણે પોતાની સંકુચિત વિચારસરણી માટે માફી માંગી અને કન્નપ્પાની ભક્તિને સાચા હૃદયથી સ્વીકારી. શિવજીએ અંતમાં કહ્યું, આ જ સત્ય છે દેવી. પ્રેમ જ મારી પાસે આવવાનો સૌથી સરળ અને શ્રેષ્ઠ માર્ગ છે. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો આ કથાએ તમારા હૃદયને સ્પર્શી લીધું હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય જરૂર લખજો. વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરો. તો મળીશું આગલા વિડીયોમાં. હર હર મહાદેવ.